જય શ્રી કૃષ્ણ. નવ વાગ્યા હે અને જો સવારમાં નવ વાગે ને ડાયરો બધો બેઠો હે.
શોર્ટ સર્કિટ કરી સગવડ કવડી દીધી. હા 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 ગેસ ઉઠી જાય ને બાપા છે પછી કવડું લોડ ગમે એની ભાષામાં ઓલા એને માટીલા સમજતા હોય ને તને કેમ કહું?
ગેસ ઉઠી ગયો.
ઓલું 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 બેઠું ને એ વળી આ બપૈયા જેવું બોલે.
હા, ક્યાં વયો એ બધી ભાષા નોખ નોખ
બધે ને જીભાન નોખી.
એ સમજે બધા હવ હવની ભાષા.
બોલો.
ટીટોળીનું બચ્ચું ઈંડામાંથી કાઢે તરત હાલતું થાય, પણ એ ટીટોળી બરકે એટલે વાહ વહી.
હા હા હા, વહી જાય.
ડાયરો બધો બેઠો હે અને બાપુના જાય ચા, બાપુ ચા પીએ, માં બેઠા.
એ જાહો બહાર જાહો.
રામ રામ.
જય શ્રી કૃષ્ણ.
ચા હાલે હે.
કામનું વિશેષ ચાલે.
બીજો બીજો હો એક વાર ઉઠી પી લીધો.
આટલી વાર બીજું.
ઉઠો સાડા આઠ, નવ વાગે, સાડા આઠ, સવા નવ થયા, સવા નવ થયા હે.
એ તમને ખબર નથી કઈ ઉઠાઈ.
એટલે ઈ નો ચા બીજી વાર પી લે એટલે દસ વાગ્યાનું થઈ જાય.
બીજી વાર પીએ એટલે આજે હે ને મારે હજી લગ્ન કાયમ કાલે જન્મ ગયા હતા. બાપુ અહીંયા નોતરું હતું ત્યાં ગયા હતા. આજે હજી ગામમાં નોતરું હે. હું એને પૂછ્યું કે તમે બપોરે અહીંયા આવતા રહો કે કે નોતરામ જવાનું હે ને એ નોતરામ જાહે, બહાર જાય કે અહીંયા આવે ત્યાં હવે.
આજે બહાર જ જાય ને અહીંયાથી, એમણું છે વાડીઓમાં જ જવાનું અને પાણી વાળવા ભાદરે જવું.
હા, વાડીમાં જવાનું.
અહીં છે ધારી અને મોટા ભાદરે, ભાદરે કાલા વારતી રહી ને પાછી કાલે વારતી રહી, એની ડ્યુટી અહીંયા હતી.
હા હા, એ પાટ કદાચ પૂગીતા ગયો હે પણ તો ભલે એમાં જાય પાછી જાય કદાચ.
આજ મારે જવાનું.
દહ નવક પાટું રહ્યું હતી કે ને
તારી હે ને અડધા પાવા નતા તે કઈ
પી ગયા.
બે અઢી વાગે પી ગયા.
ને હું તો હાંજે કહેતી હતી, મેં કે તમે દહક વાગ્યા સુધી સુતા રહેજો અને મન બેન હવાર મૂકી જા હે.
એમ કે બે ના ના હાઈ જઈ કે બે જાય પાણી વાળવા
હાંજે એમ તો કહેતી હતી, પણ એ કે એક જ મોટર રાખવાની છે એટલે બે જરૂર નથી. અને બધા એમ કહે કે હથવારા હાટું ને કીમ ને, પણ અમારે હે ને હથવારો હોય અને બે મોટરું રાખવાની હોય એટલે ને આખી રાત થવાનું હોય ને એટલે બે જાય. બાકી અડધી રાતે એને એક મોટર હાલતી હોય ને તો પછી હું ના જાઉં, એકલા જ જાય. કાલે હજી લગ્ન હે, પછી ટીકેણી લગ્ન તો હમણાં હે ને ચાલુ જ રહે.
હમ
ચાલુ જ રે. બાકી જો સવારમાં ડાયરો હાલે, દાદા ને રમેશ બાપુ બાપુ બેઠા.
હમ ડાયરો બધો બેઠો હે. હમ
તાપણી આ તાપણી તો થઈ જાય.
સાહ લેવા અમારે છે ને ગામમાં વહવાયા હોય ને એ હાટું થઈને અમે એક ટાઈમ દૂધ નથી દેતા, નકર વરસના દઈ દેતા. પણ બાપુને કે અવાર દેવું નથી કે તો આપણે કોકને સાહ તો દઈ શકીએ કે દૂધ દઈ દઈએ તો આપણા જેટલું રાખી કે ને આપણે ઘરમાં લોભ કરી દઈ દઈ તો
હા બસ, હા દઈ દે એટલે સાહ આછી ખાઈ
ખાઈએ જ. હા, એ અવાર છે ને દૂધ દેતા નથી ભેંનું.
આ તો બધા હખિયા. જો માણસને સાહ જડે, ભગત ને મોજ છે, રેડિયા જેવી સાહ જડે ને
હા અને ગામમાં એ જડે જો એ આપણે હે ને વહવાયાને દેવાનો ધર્મ હે, એ માલ ના રાખી શકે કંઈ ખેતીવાડી ના હોય, એટલે એ હે ને આપણો ધર્મ હે, આપણું ફરજ હે દેવાની કા.
હા,
એટલે સાહ લેવા આવે રમેશ બાપુ આવે, અમારા દરજી હે ગામમાં એ આવે લેવા, આપણે અહીંયા કોલીના આવે હે, એ બધા હવારે અહીંથી લઈ જાય સાહેબ.
એ આવે નેદવા નેદવા આવતા તો એ લેવા આવે તા.
હા, એ એની જ મને હમણાં જ પૂછ્યું બેન કે સાહેબ વધારે થતી હોય ને તો આમ થોડું થોડું લઈ જાય, એમાં છોકરાને ભાવે બહુ. મેં હા બેન લઈ જાજો ને, ઘણી થાય છે, એ લેવા આવે. હાલ એ આપણું સવારનું કામ રેટ રૂટિનનું કાયમનું હાલતું હોય. મારે અડધેક પૂગ્યું અને શેઠ અમે માધુપર લગ્ન કરવા ગયા ને તે દીના લુગડાને આગો કરતી આવતી હતી આઈ ધોઉં હું
એ કાયમ પણ બે જોડી થાય બધાને.
અને કાયમ બે જોડી, અને જેથી ઘેર રહેવાનું હોય તેથી વાડીએ જવાનું. હમણાં ત્યાંથી આવ્યા તે દીના તે લુગડા ધોવાણા જ નથી.
લગ્નમાં જાય તે ઘડીક વાર ઘડીક વાર બીજા પહેરે ને પાછા આવીને વળી બીજા પહેરે.
હમ
પહેર્યા જરાક વાર જોઈએ, ધોવા તો પડે.
ધોવા તો પડે, એમને એમ તો ના મૂકી શકે.
પણ હું
ધોવાન હકેલવાન એ તો બધું એવું ને એવું કામ હોય.
તમારે કોમેન્ટ આવતા મશીન લઈ લ્યો, જોયું ખબર કાંઈ મીડિયા જોતા હે ને ખબર હે મશીન હે, ના જોતા એને ખબર હે મશીન છે, આપણે મશીન નાખવાનું હોય મશીનમાં ખાલી.
હું મશીન હે, મશીન મશીનમાં જ નાખવાનું હોય. કોઈ એવા ભરલ ને મશીન કલર ઉતરે ને એવા હોય એ ના નાખે, એ એમને ધોઈ નાખો.
હા,
બાકી તો મશીનમાં ધોવાઈ જાય, અસલ ધોવાય અમારે.
માને ને બાપુને કામનું ડિસ્કશન હાલે અને અહીંયા બધા દાયરો જો બેઠો હોય અને મારે જવું હે ભણવા. હું હે ને તૈયાર તો થઈ ગઈ, હવે પાંચ દસ મિનિટમાં જવાનું છે ભણવા.
હાલો, હું ગયો તો પાણી વારવા અને આગળ આવ્યો, સાડા બાર વાગ્યા હે. અને બપોરા ભાઈ નોતરામાં મારે જવાનું, બપોરાનો ટાઈમ થઈ ગયો એટલે વખાણ આવી ગયો. બપોર હાલે છે તૈયારી થાય છે.
એ નોતરાનું બધું ચેન્જ થયું, એમાં બધું રસોઈનું ચેન્જ થયું.
હા,
બાપુને રોટલો ને શાક જોઈએ એટલે એ હાલે નહીં. પછી આને આવવાનું થયું ને બાપુ નોતરામાં જવાનું થયું ને એટલે મેં બટેકાનો શાક ને પૂડી બનાવી. પૂડી અને તરર રોટલી. પૂડી બની ગઈ છે, તરર રોટલી બને છે.
નોતરામાં જવાનો આરસ છે ને કે મારે અહીંયાથી વાડીએથી સીધું જવું હતું. હું એક વારડી અધૂરી હતી ને પૂરી કરી આવ્યો, બાકી લાઇટ છે નહીં, આવ જાવ ચાલુ હતી. એક વારડી પૂરી થઈને બપોરાનો ટાઈમ થઈ ગયો છે, બપોરા કરી આવું.
અને પૂડી અને રોટલી હે જો આવી બનાવું.
હાલો, રોટલી ને પૂરી બની ગઈ છે અને ભૂખ લાગી છે જરા ફૂલ, એટલે હવે ને ખાઈ લેવું હે, બીજી વાતો પછી નિરાતે કરી.
આજ તો આખો દી લુગડા ધોવાનું અને હંજવારી પોતાને એવું કામ હાલ્યું. બપોર કેણે હંજવારી પોતા કર્યા, બપોર પહેલાં લુગડા ધોયા ને એવું કામ કર્યું. અને આ વાડી અહીંયા બેન ભણીને આવતી રહી ને મહેમાન આવ્યા હે બખલાના, તી બેઠા હે. મેં આખરી કોફી બનાવી હતી તી દઈ લીધી. માં જો હાંજની શાકની તૈયારી કરે, વદાણાને શાક કરવું ને તે હલામી મોરાય ધીરે ધીરે તો જ હલામું થાય. તે જો અહીંયા શાકની તૈયારી હાલે છે. મહેમાનને કોફી પાઈ લીધી અને મારે છે ને અહીંયા એક કામ છે. કામ એ છે કે છાણા છે ને હું કેદીના સુરભીના ભેગા કરું હું એવા હાટું કે દાલબાટી બનાવી. દાલબાટી છે ને કોઈ દી બનાવી નથી. અને અહીંયા આપણે ડાલીબેનને વાવગારવા આવ્યા ને તે દીનું મન મનમાં હતું. એમાં હે ને સાણા જોઈ હતી. હું હે ને દસ પંદર દી નહીં પણ મહિનો દી થઈ ગયો હે તે દીના હું સાણા ભેગા કરું હું. જો અહીંયા
આજ બનાવી.
ના માં આજ આજનું તો પરિયાણ નથી. આ વિવાડા કંઈક ઓછા પડે ને તે એ દી દીઘા ચંપલ પહેરતું હોવાય એવું અહીંયા આવીને જ્યાં ચંપલ પહેરી હતા પહેરીએ પહેરીએ માં જા પટીકાર.
હા રિયા.
હું આ સાણા હે ને સુરભીના જ ભેગા કરું હું. ગાય માતાજીની સાણાની આપણે દાલ બાટી બનાવ બનાવવી હે. એ જો આ હે ને ના એ આંગળી તું ચંપલ પહેરી આવે એકવાર. ઓલા હે ને જરાક હજી લીલા હે અને આ સુકાઈ ગયા. દાલ બાટી જેટલા હતા વહેલા થઈ ગયા હતા, પણ છોકરા છોકરાઓના આને હે ને વાડીએ પ્રોગ્રામ હતો ને તે એક દી લઈ ગયા હતા અહીંથી છાણા. તે એને દાલ બાટીનો જ પ્રોગ્રામ હતો ને એને છાણા જોતા હતા તે આ ઓલ મારા હુકલ હતા ને બધા લઈ ગયા તે વળી પાછા જો વાં હુકવા, નકર અહીંયા મલકના હતા એમાંથી ઓછા પડી ગયા. આમાંથી વડા વડા વીણી ગયા ને ઝીણા ઝીણા રહ્યા આવા વડા વડા હતા ને એ લઈ ગયા હતા. એ વાં હવે હે ને એ વડા વડા હે ને આ એ આપણે ભઠ્ઠો કરવાનો હોય આ અસલ થઈ જાય લગભગ તાનો. અને એક દી હે ને ડાલીબેનને નવરાત હોય ને તે આપણે એક દી પ્રોગ્રામ બનાવવો છે દાલ બાટીનો. આ છાણા હે ને હાચવી લઈ હરખા. અને ગાયના છાણા હે ને હુકાતા વાર ન લાગે, એ અસલના આમ એવા રૂપારા થઈ જાય ફોરા ફોરા હુકાઈને. એ હવે ત્યાં લગભગ દાલ બાટી થઈ જાય એટલે છાણા થઈ ગયા હે. ઓલા હુકાઈ જાય ને એટલે ત્યાં થઈ જ જાય, એ બે ચાર દીમાં ત્યાં હુકાઈ જ જાય. અને અટાણે હે ને હિયારામાં છાણા ઉજરે બહુ, એટલે હુકાઈ હરો. પછી ઉનાળામાં એટલા ના હુકાઈ, તડકો હોય પણ આને હે ને પવને જોઈ એટલે અટાણે રૂપારા પહેલાં થાપતા ને હિયારામાં જ થાપતા, પણ હવે ત્યાં ગેસ થઈ ગયા, બાકી બર્તન હોય એટલે થાપતા નથી એટલા, નકર થાપી થાપીને મોઢવા મોઢવા બનાવતા જબરા જબરા. અટાણેથી હોરી સુધી થાપીને પછી હોરીએથી બહુ હોરી પછી ઉનાળામાં મોઢવા બનાવવા તૈયાર કરી. યા તે દી આપણે વિડીયા ના ઉતારતા નકર દેખાડે તો કે કેવા મોઢવા હમ
માં આમાંથી ગાજર થોડાક કાઢી દેજો ને, ગાજર બહુ એક વાર.
હેકવા. ભાઈ હે ને અહીંયા હતો ને તે કાયમ હેકતા ને બાફતા ને, પણ ભાઈ ગયો ને તે અમને મન નથી થતું ને બેનને મન નથી થતું. બેન આજ કહે હેકમાં હવે કાઢી દ્યો, નકર તે દીની બેને ને બહુ મન નહોતું થતું અને અમને હે ને કંઈ બનાવવાનું કે ગાજરનું કંઈ મન નહોતું થતું. ભાઈ હતો ને એટલા દી હવે એમ થાય ઓલું બનાવ લે ઓલું બનાવ લે ને.
ઝટ ઓલો બનાવે લે.
હા બેન હાલો આંગળી કાઢી દો.
હમ
હા હા છાણા હાચી લો પછી કાઢી દઉં.
હમ.
છાણા એ ભરી મૂક્યા હે ડોલમાં ડ્રમમાં. અને ગાજર છે ને તમને દેખાણો હવા માથે પડ્યા હે એકદમ ને. એ આ જોવા દે હાવ તળડું થઈ ગયું બેન. જે દાંતેડું લેતી આવતા બાપ, ક્યાં કહે દાંતેડું.
ક્યાં
આમ તો જો કે માથે જ છે, પણ તો એ છે ને હાથથી પર બહાર ના આવે, તૂટી જવાની બીક લાગે. વાં આગળ હે બેન, ક્યાં લઈ આવ.
કોદારી ના આવે.
કોદારી હાલે પણ ગાજર ખતતા એટલે આવડે. કોદારી ગાજરમાં જ પર બહાર લગાડી લઈ દાંતેડાથી ધીરે ધીરે. જો ને નથી બેન, જરા અહીં ક્યાં કહે બેન, જો માં એરિયા એરિયું એરિયું લઈ લે.
હમણાં એક દી હમણાં એક દી હે ને કોઈને ખબર નથી ને હું આમણે એકલી આવી હે, તે બે ત્રણ ગાજર મને દેખાણા.
હા જબરા જબરા કાઢી ગયો. આમ કઈ પલક અમને આવડાતા નથી જડતા ના, તને ક્યાંથી આવડા જડી ગયા? નહીં બેન, ઝીણા એક એક કાઢી હતા વડા જ બધા.
હા ના વડા નતા
એટલે હું કાઢી દઉં, પકડ દઉં
જો મારો હાથ આવી ગયો તો જરાક
તો એ ભાગી ગયું. જો થોડું બે
એ તો થોડું ઘણું ગયું. ઉમણું હેમાં એક જોઈ રહ્યું,
ઓયા હોય ત્યાં બે ત્રણ ભેગા જ હોય. જો
એક વાય હે જા અહીંયા થડ આ હે ઈ હે હા ઈ.
અહીંયા હં અહીંયા બે ત્રણ છે પેલા.
હમ
જો અહીંયા છે.
હમ
આ તો પાડ પલક જબરી હાજી જો.
પરું અહીંયા હે,
હમ
અહીંયા હે. હમ હમ બે હમણાંથી ગોઈતા હતા મેં અને બે ઓલી સાઈડથી ગોઈતા.
એટલે પલક હોય છે. હમ અહીંયા તો મલક છે પલક.
હમ
જો જો કવડા
<laughs> તોય ભાંગી ગયા.
ભાંગી જાય. જો મને નથી આવડતા બા કાઢતા.
હા, મારથી તો બે ભાંગી ગયા તમે.
હમ જો ભાંગતા જાય.
હમ હમ તમે ભાંગતા એટલે ભાંગે
જો કવડા કવડા હે.
હમ ભાંગી ગયા.
એક જગ્યાએ કવડા નીકળી ગયા.
હું આમાં ક્યાંય ગોતું ને જડી જાય તો
મલક હે અહીંયા આવી ગયું.
ને હે.
હાવ બારની છે જો.
હમ ત્યારે માં એ હે ને વડું એમને એમ નીકળશે. હમ ધીરે ધીરે કરો, ઓશિતાને આપણે લઈ લે ને.
તો મને આવડતું નથી હશે કાઢતા. દાદાને દોશીમાને કહું તો એ
માં ઓલો હું મૂરો હે કા
આ તો હીરો.
મળે કહે. હમ આજે મહેમાન જાય છે બાપુની. બસ બસ માં એને માંસ લીધો ને માંસ ટીંગાડી દીધા. એક વાર ટીંગાડ્યું ને કઈ ટીંગાડી દીધા. એટલે નીકળ્યા.
કેને બીવરાવા હાટુ?
હે, કોણ બીવરાવા?
કેને બીવરાવા હાટુ?
કોઈ નહીં. રોગા.
અને તાર બાપુ હે ને બેન આજ બપોર કરીને ગયા હતા, એમ કહેતા હતા કે ત્રણ પાટો હજી પાડી, એટલી વાર લાઈટ હોય.
ત્રણ ભાજી. અરે અરે.
હાલો, હું એ વાડીએથી આવતો રહ્યો. હો, અટાણે છે ને અમારે સુરભીબેન તોડાવી ગયા હે. હવે મોયડો પહેરાવવો ને એ એક કામ હે.
હજી કાપી લ્યો ને.
ના ના, હવે જો દાંત બીજી વરી જાય એટલે રેડી.
શું થયું તું? તૂટી ગયું તો કે તૂટી ગઈ કે
ઓલું
ટૂંકો
તૂટી?
જાય છે, ટૂંકું છે ને.
ટૂંકો મોયડો થઈ ગયો ને છૂટી ગયા. હાલો, એ માન માન બંધાઈ તો ગઈ હે. માકોલિયા મારીને બીક લાગે એવા તો માકોલિયા મારે. હાલો બેન, બનાવીએ ચા અમારા હાટુ. હવે હે ને ચા પાણી પી. હે મેં હે ને બાદને ખાલી હે ને ત્રણ વાગે ગયો તો છ વાગ્યા સુધી છ પાટું પાયું એવી લાઈટ હતી.
ના ચાવી.
ઘડીક ફૂલ પાણી આવે, ઘડીક ધીરું આવે, ઘડીક ફૂલ આવે, ઘડીક ધીરું આવે. ત્રણ કલાકમાં છ પાટું પાયું.
બાપુને બાપુને ખાલી ત્રણ પાટ પાડી.
છ છ છ.
હા, છ, ત્રણ. ના, તમે તો ત્રણ કહેતા હતા. હા, છ પાટ, છ હાજી પાટ. મારી હે ને પેરમાં ફિટ કરે છે.
અમારી બેનને હે ને જે જોઈને ત્યાં ઉહાણ આવે, ત્યાં સુધી કઈ ઉહાણ ના હોય. હવે એમ કે એને હે ને કાલ જોઈ હે તો આજને આજમાં કરી દે. મારે અટાણે હે ને ભેંસ દોઈને પછી આ કામ લીધું. એને જે ઉહાણ આવે ને કે હવે મારે કાલ જોઈ હે.
પાછો હે ને થોડાક દી મોર હંચો એ ફટકાઈ ગયો તો
હમ ખોટકાઈ ગયો તો એટલે.
હમણાં ફિટ કર્યો.
હમ.
વ્યારે પાણી અમે તો કરી લીધા હે. અને અમારે કાયમ વાવવા રાખે છાસ દૂધ લેવા આવે કાયમ.
હા,
ચા પાણી પીને બેઠા.
જોઈને આજે ઓલો રાજસ્થાની હતો એ જતો ક્યાં ક્યાં ભૂકા વાળો, તમે તો અંદર હતા.
બે ત્રણ દિવસથી આમ ઠંડી ઓછી.
હા,
ભૂકા લઈએ ને એ હતો, મારો ભૂકો જેવો આવ્યો હતો.
તમારી બાજુના આવે ભૂકો લેવા.
આ આ નેવાનો એમનો વાપરી જાય મૂળ.
એમ ક્યાંથી આવે?
અવળો ઊંચો હતો.
એ અજમેર બાજુના એ
સાત ફૂટ સાત આઠ ફૂટ હશે.
એ દાદા, એ તમે
અજમેર અમારેથી આગળ.
આવે ને.
સુરભીન રોટલો દઈ આવ્યા દાદા?
ના ના.
પણ એ રાજ
તું દયા જા.
અરે, મારે સુરભીન દેવા જાવ, ગલુન દેવા જાવ.
હું ને ગલું ને હા તે જા જા જા.
એને જાવ આગળ ખવડાવવા. રોટલો દી આવ્યા? ના ના, ક્યાં રોટલો ઈ?
ના, અહીંયા જ હતો તે, ત્યાં જ રાખ્યો તો મૂકી દીધો હે હું ફેરો.
એ તો ખાઈ ગયો, બીજો લઈ લાવતા ખાય.
પછી હું લઈ લીધો તમારો હાટો થઈ ગયો નથી.
પણ ઈ આપણે ઈ વધારે માણસ ઈ અમારી બાજુનો વધારે આવે અહીંયા.
આવે તે બહુ લઈ જાય તમારી બાજુના ઘણા આવે.
એટલે કમાઈ કેટલામાં એ કમાતા કેટલા તમારી બાજુના ભૂકામાં?
પણ ઈ અમારે કમાવે બહુ.
અમારો અહીંયા એસી રૂપિયા માગે મણ, બોલો. એસી રૂપિયા મણ. હા, માં તમારે સાડા ત્રણ હો લઈએ.
હા, અમારી બાજુ
સાડા ત્રણ હો લઈએ ને
તમારે ત્યાં કિલ્લાન ભાવે વેચે ને?
મિલાન
કિલ્લાન ભાવે જોતા
કિલ્લાના ચોવીસ રૂપિયા.
ચોવીસ રૂપિયા.
કિલ્લાના ચોવીસ.
ભૂકા.
જોજો ભૂકાન ભાવ અહીંયા કવડો લઈને અહીંયા આપણે કેટલો દઈએ? ચોવીસ રૂપિયા કિલો એટલે કવડા રૂપિયા થયા?
પેલા હતો, પેલા ચોવીસ રૂપિયા કિલો હતો. મારે લીધો ને બકરી
એટલે આ માંડવી.
હા.
માટે લીધો ચોવીસ રૂપિયા કિલો.
ચોવીસ રૂપિયા કિલો એટલે ચારસો ને એંસી રૂપિયા મણ થઈ.
પાંચસો મણ. એટલે હું ઈ જ કહું ને, સાડા ત્રણ માં વેચીએ છે આ.
ઘઉં ઘઉં ના ભાવે થયો, ઘઉં બાજરાના ભાવે.
આજે ક્યાં એ મેં રાખ્યો સુરભી હાટુ.
હે હાલો, જો તમે આગળ ઉના રાજસ્થાની ભાઈ હતા, એને મોઢે સાંભળ્યું ને કે વાં ભૂકાનો કેટલો ભાવ લઈએ, ચોવીસ રૂપિયાનો કિલો. એ કે એ ભાઈ જ લઈ આવ્યા હતા કે મારા બકરા હાટું ચોવીસ રૂપિયાનો કિલો એટલે ચારસો ને એંસી રૂપિયાનો મણ થયો. નાથી છે ને સો ને હવા સોનો મણ લઈ જાય ને વાં હા વજનને ભાવે ટૂંકમાં એ વેચે છૂટક છૂટક, પછી જેને જેટલો જોતો હોય એટલો લઈ જાય. અહીંયા આપણે એટલો ભાવ ટૂંકમાં ના દઈએ ને આમ જોઈએ તો હું એને ખર્ચો ઘણો ચડી જાય ને અહીંથી અહીંયા લઈ જાય, એને ભાડા દેવા ને એને ભરવા ને એ બધો ખર્ચો ઘણો ચડી જાય, પણ તો એને ઘણા જડે એમાં રૂપિયા. આજે હવે હે ને કે હમણાં પાણી ભરવા જવું નથી, વાં ચણા અધૂરા હે ભાદરે, પણ એ હવે હે ને દીના ધીરે ધીરે પાઈ લે. હું હમણાં હુકવાર અડધા હતા એ કાલ રાતે પાઈ લીધા અને હમણાં એક રાત હાકી લે તો પી જાય, પણ એ કંઈ ખાસ હુક હે ને એટલે ઉતામળ હે નહીં, ધીરે ધીરે દીના પાહું. અને હાલો, હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી, મળી કાલે સવારે નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.